જો કે પતિ પત્ની વચ્ચે લાંબા સમયથી અને બનાવ ચાલી રહ્યો હતો આ કુટુંબિક કલહનો અંત અત્યંત કરુણ રીતે આવ્યો હતો તાજેતરમાં જે બિલની પત્ની અન્ય કોઈ શખ્સ સાથે ભાગી ગઈ હતી તેથી તેણે બધો ગુસ્સો સાસુ સસરા ઉપર ગાઢ્યો હતો આ ક્રોધના આવિષમાં અજે બિલ પોતાના સાસુ સસરાના ઘરે ગાર્જાબા વિસ્તારમાં પહોંચ્યો હતો ત્યાં તેણે સાસુઓને સસરા સાથે ઉગ્ર બોલાચાલી શરૂ કરી હતી જો જોતામાં મારામારીમાં પરિણામ આવ્યું હતું આ ઝઘડા દરમિયાન અજે બિલ આવિષમાં આવીને તીક્ષ્ણ હથિયાર ગાઢી લીધું હતું અને સાસુ તેમજ સસરા પર ઉપરાપીના ગા ઝીક્યા હતા જેમાં બંનેનું મોત થયું હતું ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ